જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે HK Official Patan અને HK vlog બે બે ચેનલોમાં બહુ જ કોમેન્ટો આવી છે કે તમે કરણની ખબર લેવા જો અને કરણને શું થયું છે અને કેટલા દિવસમાં વ્લોગ પાછા આવશે અને ઘણા બધા પ્રશ્નો છે તમારા બધા લોકોના, બરોબર? તો એ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે હવે હું પોતે સમાચાર લેવા દવાખાને ગયો જ તો, પણ લાઈવ કેમેરાની હોમે કરણને બિહારી અને આપણે કરણને પૂછી લઈએ કે કઈ રીતનું કરણને જે પ્રોબ્લેમ છે એ શું છે અને કઈ કેટલા સમયમાં વ્લોગ એ રિટર્ન ચાલુ કરશે, બરોબર? તો એ બધું જોવા માટે તમે જોડે રહેજો અરે વ્લોગમાં, બરોબર? અને સપોર્ટ કરતા રહેજો. આપણે હાલ HK Official Patan ચેનલમાં વ્લોગ બંધ છે, પણ HK vlog એ ચેનલમાં વ્લોગ કન્ટિન્યુ આવે છે અને વ્લોગ હું બનાવું છું, તો તમે એમાંય સપોર્ટ કરતા રહેજો, બરોબર? તો હવે આપણે જઈએ કરણના ઘરે અને લાઈવ કેમેરાની આગળ પૂછી લઈએ કે એને શું દુઃખ છે, કેટલા સમયમાં એ ઠીક થાય અને કેટલા સમયમાં વ્લોગ રિટર્ન કરશે, રિટર્ન નાખવાનું ચાલુ કરશે, બરોબર? તો એ બધું જોવા માટે તમે જોડાઈ રહો વ્લોગમાં. તો મિત્રો, આપણે કરણના ઘેર આવી ગયા છીએ અને કરણ ઘરમાં આરામ કરે છે અને આપણે કરણને રૂબરૂ જ પૂછી લઈએ કે આને શું તકલીફ છે, કેટલા દાડા એને હમું થાય અને કેટલા દિવસ પછી એ વ્લોગ ચાલુ કરશે. તો બધું આપણે એને લાઈવ પૂછી લઈએ, બરોબર? કેમેરાની હોમે જ. કરણ, કેવું છે કે સારું છે ને?
બસ ખમ્માન મજા.
હા.
ખમ્માન મજા.
એ તો દેખાય. તો બેઠો થઈ ગઈ. હા. તો હવે જો ઊંઝે ઊંઝે કદાચ કોમેન્ટો તું વાંચતો હશી, તને ખબર હશે, મને ખબર છે કે આપણે બે બે ચેનલોમાં કોમેન્ટો બહુ આવે છે કે કરણને શું થયું હોય, કેટલા દાડે હમું થાય, તો એ બધું તારા મોઢે જ કહી દે.
હાલનું જ કહું કે પહેલેથી સ્ટાર્ટ કરીને કહું?
હા.
હાલનું જ કહું પહેલેથી?
ના, બધું કહી દે, A to Z.
બધું કહું?
હવ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. કેટલા દિવસે ખબર હે? 2-3 દિવસે બરાબર બ્લોગ બનાવ્યા વગર જપતો થતી નહીં, પણ ઠીક નહીં એટલે બનાવી કહેતો નહીં. એના રોજની અમને ટેવ પડી ગઈ કે સવાર ઉઠ્યા એવા ગુડ મોર્નિંગથી આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ, બરાબર? પણ આગળ વિડીયોમાં મેં છેલ્લે છેલ્લે વિડીયો બનાવ્યો તો એ વખત કીધું હતું કે આ મારો છેલ્લો બ્લોગ છે અને થોડા દિવસ બંધ રહે, બરાબર? એટલે આ બ્લોગ બનાવતો નહીં. હવે એમાં પ્રોબ્લેમ એવો હતો મન કે 2023માં હવે કમરથી આપણે થોડું નીચેના ભાગે મારી ગઠ જેવું થયેલું હતું.
ખીલ જેવો હતો ને?
હોવે. એમાં ચેકો કરાયો હતો અને એમાંથી બધું પરું બહાર કાઢી દીધું એ વખત, બરાબર? એટલે એ વખત તો ઓપરેશન જેવું કર્યું હતું ને ઠીક થઈ ગયું હતું, પણ એના પછી પાછું 12 મહિના થયા એટલે ફેર જેવું ભરાણું, ફેર ફૂટ્યું પાછું. અચાનક એક દિવસ રાતે ઊંઘ્યો હતો અને ઊંઘમાં ને ઊંઘમાં ફૂટી ગયું હતું, એટલે તકલીફ બહુ થઈ. એ વખત પાછા દવાખાને ગયા, બતાવ્યું, દવા આલી એટલે હુકાઈ ગયું, મટી ગયું, બરાબર? એના પછી પાછું આ સાલ ફરીથી ફરીથી એ જ પ્રોબ્લેમ થયો અને આ ફેર તો એવો પ્રોબ્લેમ થયો કે મટતો જ નથી.
એટલે રસી થઈ ગઈ ને અંદર?
હા, રસી અંદર થઈ ગઈ, ચાલુ ચાલુ રહેતું હતું અને અંદર એક ટ્રેક બની ગયો હતો, જે રસ્તા જેવું કહેવાય એવો રસ્તો બની ગયો હતો અંદર. એટલે જો એ ના કરાવો જલ્દી તો આગળ વધારે તકલીફ થઈ જાય, બરાબર. એટલે ઘણા બધા ડૉક્ટરની સલાહ લીધી, પાલનપુર સુધી ગયા, પાટણ ગયા, બહુ જગ્યાએ બતાવ્યું. દવાથી તો કોઈ ફેર પડતો નહોતો, દવા તો ખાલી ઘણી વાર શાંતિ આલે એ જ, બરાબર. પણ પછી એક સારા ડૉક્ટરની મુલાકાત લીધી. બધા અમુક અમુક ડૉક્ટરને પૂછ્યું કે સર્જન ડૉક્ટરને આપણે મળાવો, એટલે તો સર્જનની મુલાકાત આપણે લીધી હતી હોય પાટણમાં અને આખા શરીરનો આપણે સીટી સ્કેન કરાયો હતો, એમઆરઆઈ, અને એમાં બસ એ જ પ્રોબ્લેમ આવ્યો હતો કે ટ્રેક બની ગયો હોય અને એમાં રસી થા થા કરે હોય, બંધ થતી નહીં અને તકલીફ પણ બહુ હાલતું હતું.
એટલે ઓપરેશન કરાયા સિવાય છૂટકો નતો એમ ને?
એટલે બધા ડૉક્ટરોએ મેં રિપોર્ટ બધી જગ્યાએ બતાવ્યા હતા. બધા ડૉક્ટરે એમ જ કીધું કે ગમે તે કરશો પણ ઓપરેશન સિવાય છૂટકો નહીં. ઓપરેશનની રીતો અલગ અલગ, આવા હાથથી દોરા પદ્ધતિ આવે, લેસર ટેકનોલોજી આવે, બધી અલગ અલગ.
આ બધી તો મને ખબર નથી હો.
હા, ના, મને તો ખબર હતી, પણ દોરાવાળી હાથથી થાય અને પેલી છે ને મશીનથી થાય.
મને ખબર નથી. હા, બરોબર.
એટલે આપણે મશીનથી જ રાખી, કારણ કે એમાં હું લેસરથી કરે ને એટલે બળી જાય, એટલે વાંધો ના આવે.
હમ. બરોબર.
એટલે ગઈ લગભગ પરમ દિવસે અમે એડમિટ થઈ ગયા અને હજી 7 વાગે જેવું ઓપરેશન કર્યું હતું, કલાક જેવો લાગ્યો હતો. અને કાલ તો રજા આવી દીધી હતી, કાલ સાંજે લગભગ 3 વાગે જેવી રજા આવી દીધી હતી. ઓપરેશન કર્યા પછી કમ્પ્લીટ છે ને, હાલ તો રોજ ડ્રેસિંગ ચાલુ છે.
હમ.
એટલે સવાર પાછું નાહી ધોઈને ડ્રેસિંગ કરાવવાનું હોય અને ફૂલ આરામ.
બરોબર.
એટલે હાલ તો ઊભો એકલો ઊભો થઈને તો જતો નહીં, બહાર નહીં જતો.
બરાબર. હાલ બેઠો મેં કરે ને એટલે.
હા, એટલે ખાવા પીવાનું બધું બેડ ઉપર જ.
બરોબર. એટલે હવે આપણે વ્લોગ અંદાજે કેટલા દિવસ બંધ રહે?
અંદાજે તો તું હવે રિપોર્ટર મારો થયો યાદ સ્પેશિયલી, એટલે અંદાજે કોઈ કંઈ ના કહું, પણ હવે જેવું ડ્રેસિંગ થાય ને જેવું મટે પાછું 3-3 દિવસે દવાખાને જવાનું ફરીથી બતાવવા માટે, કે અંદર બીજી કોઈ રસી ના થતી હોય એના માટે દવા અંદર રેડવા માટે, બરાબર.
હા. હા, બરોબર. હમ.
એટલે હાલ તો નક્કી ના કર્યું કે વ્લોગ ક્યારથી સ્ટાર્ટ કરું, પણ જેવું ઠીક થઈ જાય એવો કેમેરો આપણે ઉઠાઈ લેવો અને ચાલુ કરી દે, બરાબર. અને બધા ચાહક મિત્રોએ બહુ કમેન્ટો કરી કે જલ્દીથી કરણભાઈને કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય, તો બધા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
બરાબર.
અને હાલ તો ઠીક છે કમ્પ્લીટ, પણ એમ કે કોઈ કામ કરવાનું નહીં ને તો આગુ પાછું ફરવાનું નહીં, એટલે બરાબર.
બરોબર. કોઈ ના બેસી રહેવાનું છે, નહીં નોકરી કે કશું કરવાનું નહીં.
નોકરી ઉપર હમણાં રજાઓ,
આ હાલ ખાલી આરામ જ કરવાનો છે.
હમણાં પંપ ઉપરથી આવ્યા હતા સંદીપલાલ આ ભાઈ આવ્યા, અને આખો દિવસ આ તો મહેમાન આવ્યા હતા મુડેઠાથી, તે આ લોકો હેડાડ્યા બધા, આ કપડાં બધું લાવ્યા.
એવું? બરોબર. બરાબર. એવું તો હાલ તને આરામ છે ને હવે?
હાલ તો આરામ, હાલ તો મહેમાન બહુ આવે.
બરોબર. તો આરામ કરો અને જલ્દી હમો થઈ જા, પછી બ્લોગ કન્ટિન્યુ કરી દે HK Official પાટણમાં.
મારે તો હમું થવાનું હોત તો હું હાથે નાથી હમો ના થઈ જત.
<laughs> એ યાર, જલ્દી આમ થઈ જાય એમ.
નહીં, હવે તો જયદીપની હોય હોય છે, મારું ઓપરેશન કરાવી તારના હોય છે.
એવું, બરોબર.
એકલા ઘરમાં ફાવે ને એટલે.
એ વાત એ સાચી.
અને આમ તો પેલા ઘેર હતા.
એકલા ને એકલા ઊંઝી રહ્યો તો કંટાળો આવે. જયદીપને જોડે હોય ને તો ટાઈમ જાય એમ.
ટીવી એ કેટલું જોઈએ આખો દિવસ?
હા.
ટીવી એ કેટલી જોઈએ?
વાત સાચી. તો મિત્રો, જે પણ કારણ હતું એ કરણે તમને લાઈવ કહી દીધું હોય, બરોબર? તો ભગવાનને પ્રાર્થના કરજો કે કરણને જલ્દી અમુક થઈ જાય અને પાછો બ્લોગ ચાલુ કરી દે. તો આજના બ્લોગ વિડીયોમાં આટલું જ. મળશું હવે નવા બ્લોગ વિડીયોમાં અને એ સ્ટાર્ટ કરશે કરણ, બરોબર? જય માતાજી.